ત્રણ વર્ષ પહેલા સુરતના સરથાણા વિસ્તારમાં તક્ષશિલા દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં બાવીસ નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા હતા. પરંતુ આ ઘટનામાં જતીન નાકરાણી પોતાના જીવના જોખમે ચૌદ બાળકોના જીવ બચાવી ચોથા માળેથી કૂદી પડ્યો હતો, જેમાં ઈજાના કારણે જતીનને શારીરિક તકલીફો પડી હતી. તો મદદરૂપનો ધોધ વહી ગયા બાદ રવિવારે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જતીનને તેના ઘરે મળવા પહોંચ્યા હતા અને ત્યાં તેને પાંચ લાખની સહાય પણ કરી હતી.
તક્ષશિલા અગ્નિકાંડમાં ચૌદ જેટલા બાળકોના જીવ બચાવનારા અને ચોથા માળેથી કૂદકો મારનારા જતીનને ઈજાઓ થતાં તે કોમામાં સરી પડવા પામ્યો હતો. હાલ જતીને યાદશક્તિ ગુમાવી દીધી છે. તે સમાચારો સામે આવ્યા બાદ રવિવારે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ જતીનના ઘરે પહોંચ્યા હતા અને પાંચ લાખની સહાય કરી હતી. સાથે ભવિષ્યમાં સીએમ અને પીએમ ફંડમાંથી પણ સહાય આપવાની જાહેરાત કરાઈ છે.
નો જે બનાવ બન્યો હતો એમાં જે દીકરા દીકરીઓ ફસાયા હતા અને ખૂબ મોટી જાનહાની પણ એમાં થઈ હતી, ત્યારે કેટલાક યુવાનોને બચાવવાનો પ્રયત્ન કરતી વખતે સફળતાપૂર્વક અનેક યુવાનો કે યુવતીઓને એમણે બચાવ્યા.
પંદર જણ પંદર જણા.
પંદર પંદર જણાને, દીકરા દીકરીઓને લલિતે બચાવ્યા પછી એ પોતે ઉપરથી પડ્યો હતો. એના માથામાં ઈજા થઈ હતી, હાથમાં ફ્રેક્ચર થયું હતું. એના કારણે એની યાદશક્તિ જ જતી રહી છે અને ખૂબ મોટી સમસ્યાની સામે આવીને ઊભી છે. આવનારા દિવસોમાં જતીન આવનારા દિવસોમાં એને ઓપરેશનની જરૂર છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટી સુરત શહેર એકમ તરફથી પણ આજે એના પપ્પાને પાંચ લાખ રૂપિયાનો ચેક આપવાનું નક્કી કર્યું છે અને જો ઓપરેશન થાય ત્યારે પીએમ ફંડ કે સીએમ ફંડમાં પણ એની ભલામણ કરીને ત્યાંથી પણ એને મદદ મળે એ પ્રકારનો પ્રયત્ન કરવાના છે.
જતીન નામ છે એનું. હમ.
જતીન સાથે તમે વાતચીત કરી, કઈ રીતે શું થઈ રહ્યો છે?
જતીન થોડું થોડું બોલી શકે છે, પણ એ કોઈને ઓળખી શકતો નથી, એટલા માટે એના મગજ પર વધારે ભાર આપવાનો પ્રયત્ન અમે કરતા નથી. પરંતુ અમે બધા ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે જલ્દીથી સારો થઈ જાય. ખૂબ સેવાનું કામ કરતાં કરતાં એની પર આફત આવી છે, એના કુટુંબ પર આ આફત આવી છે, એ જલ્દીથી સારો થાય તો.
આમ તક્ષશિલા અગ્નિકાંડની યાદો હજુ પણ લોકોની આંખોમાં ફરે છે. એક પછી એક બાવીસ માસૂમોના જીવ ગયા હતા. જો કે આ ઘટનામાં હજુ પણ દોષિતોને સજા ન થઈ હોય, જેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.